રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ સુરત ફાયર વિભાગ કે જાણે ફરી એક્શનમાં આવ્યું હોય, ફરી એકવાર આંખો ખુલી હોય તેવી રીતે ફાયર વિભાગ દ્વારા સતત બીજા દિવસે સીલિંગની કાર્યવાહી કરવામાં આવી રહી છે. મોડી રાત્રે textile market, hospital, dental clinic, tuition classes, gym, hotel અને રેસ્ટોરન્ટમાં સીલ મારવામાં આવ્યું છે.
રાજકોટમાં બનેલી ટીઆરપી ગેમ ઝોનની ઘટના બાદ તંત્ર હવે સફાળું જાગ્યું છે. આ દુર્ઘટનામાં તેત્રીસ જેટલા નિર્દોષ લોકોના મોત થયા હતા. આ ઘટનાને લઈને હાલ સમગ્ર રાજ્યમાં ભારે શોકનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે હવે આ ઘટના બાદ તંત્ર એક્શનમાં આવ્યું છે. રાજકોટ જેવી ઘટના હવે આગળના સમયમાં ન બને તે માટે તંત્ર દ્વારા કવાયત હાથ ધરવામાં આવી છે. સુરત ફાયર વિભાગ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં બીજા દિવસે પણ ફાયર સેફટીના અભાવે સીલિંગની કાર્યવાહી કરી હતી. સુરત ફાયર વિભાગ દ્વારા સતત બીજા દિવસે સીલિંગની કામગીરી કરવામાં આવી છે. મોડી રાત્રે textile market, hospital, dental clinic, tuition classes, gym, hotel અને રેસ્ટોરન્ટમાં સીલ મારવામાં આવ્યું છે. ટેક્સટાઇલ માર્કેટમાં આવેલ રાધે માર્કેટની ચારસો અગિયાર દુકાનો સીલ કરવામાં આવી છે. તેની સાથે જ શ્રી ઓમ ટેક્સટાઇલ માર્કેટની એકસો અગિયાર દુકાનોને સીલ કરવામાં આવી છે. ઉપરાંત હિરપનના ટેક્સટાઇલ માર્કેટની પણ પંચોતેર દુકાનોને સીલ કરવામાં આવી છે. વરાછા ઝોન બીમાં ટર્નિંગ પોઈન્ટ કોમર્શિયલ કોમ્પ્લેક્સની સત્યાવન દુકાનો સીલ કરવામાં આવી છે. કતારગામ વિસ્તારમાં આવેલ બી પ્લસ બી પ્લસ ટુનું જીમને પણ સીલ કરવામાં આવ્યું છે. બેગમપુરામાં પણ એક જીમને સીલ કરવામાં આવ્યું છે. તો રાંદેર ઝોનમાં આવેલ રાજ પોઈન્ટમાં આવેલી દુકાનો અને ચાર જેટલી ટ્યુશન ક્લાસીસો સહિત કુલ પચાસ જેટલી દુકાનોને સીલ કરવામાં આવી છે. તમામ સ્થળોએ ફાયરની અપૂરતી સુવિધા હોવાના કારણે સીલ કરવામાં આવી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.